નમસ્કાર મિત્રો, હું મોક્ષ ઉડાણી આપ સર્વેનો mirai academy વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે રીતના ગણિતમાં જોતા હતા એ રીતના આજે છે દિવસ નંબર 10, બરોબર છે? એની અંદર આપણે ગણિતના સાંજે 7 વાગે વિશે ચેપ્ટરો, મહત્વપૂર્ણ પ્રશ્નોના અભ્યાસ કરીશું. તો આજે તમને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજે ઘાત અને ઘાતાંકનો આપણે અભ્યાસ કરવાના છીએ, બરોબર? એનાથી પહેલા તમને એક જણાવી દઉં વસ્તુ કે ફ્રી પીડીએફ ના સેક્શનમાં આજના લેક્ચરની પીડીએફ તમને મળી જશે. એના માટે ખાસમાં ખાસ તમારે આપણે mirai Academyની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને પ્લે સ્ટોર ઉપર જઈ અને એકવાર રિવ્યુ કરો, ઠીક છે? ચલો, તો ગણિતની અંદર આટલા બધા ચેપ્ટરો છે એ કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાતા હોય છે. જે મિત્રોને માત્ર ને માત્ર ગણિત ભણવું હોય એ ઓનલી ફોર 199 ની અંદર બેઝિક થી એડવાન્સ લેવલનું આખે આખું ગણિત છે હું શીખવાડું છું. સાથે સાથે તમને જો પોલીસ ભરતીની તૈયારી કરતા હો આવનારી, બરોબર છે, સપ્ટેમ્બર મહિનાવાળી, તો 999 ની અંદર તમને આખે આખો કોર્સ મળી જશે. જલ્દીથી છે સત્વરે પણ તમે તમારા સીટ નોંધાવો, તમે તમારું એડમિશન લઈ અને કન્ફર્મ કરો, જેથી એક તમારું ખાખીનું સ્વપ્ન છે તમે પૂરું કરી શકો. ઓકે, આજે આપણે અભ્યાસ કરશું ઘાત અને ઘાતાંકનો. હવે ઘાત અને ઘાતાંક માટે છે એ આજના સેશનની શરૂઆત આપણે કરી દઈએ. એનાથી પહેલા એક વાત કહી દઉં કે કોન્સ્ટેબલના 10 મોડલ પેપર માત્ર ને માત્ર 99 રૂપિયામાં બનાવેલા છે. જે પણ મિત્રોને પરચેસ કરવાના બાકી હોય એકવાર લઈ લેજો. તમને ધ્યાનમાં રાખીને, પરીક્ષાને ધ્યાનમાં રાખીને આખી આખી મોડલ પેપર તૈયાર કરાવેલા છે અને આખે આખા પ્રિન્ટેબલ છે, એટલે કે તમે આની પીડીએફની પ્રિન્ટ પણ કઢાવી શકશો, જેથી તમે ફિઝિકલ રીતે પણ અભ્યાસ કરી શકશો. તો મોકો ના ખોતા, જલ્દીથી છે, માત્ર 99 રૂપિયાના છે, લઈ લેજો અને અભ્યાસ કરવાનું શરૂઆત કરી દેજો, બરોબર? રિવિઝન મોડ ઓન થઈ જવો જોઈએ. હવે આજના સેશનનો પહેલો દાખલો, સૌથી પહેલા ઘાત અને ઘાતાંક વિશે શીખીશું. વચવચમાં જ્યારે આવશે ત્યારે હું તમને સમજાવતો રહીશ. જો શું કીધું છે, એ ની 15 ઘાત ગુણ્યા એ ની માઇનસ 8 ગુણ્યા એ ની માઇનસ 7 ઘાત. હવે વચમાં ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો બાદબાકી જે આપેલું એ કરી નાખવાનું. તો અહીંયા ઘાતનો શું થઈ જશે, 15 માઇનસ 8 માઇનસ 7, બરોબર? એ ની 15, 8 ને 8 16, આ 7 ને 7 14 ને 1 15, એટલે એ ની 15 માઇનસ 15 એટલે એ ની 0 ઘાત. એ ની 0 ઘાત એટલે જવાબ શું થઈ જશે, 1 જવાબ થઈ જશે. શું જવાબ થઈ જશે, 1. તો ઓપ્શન નંબર 1 છે એ મારો સાચો જવાબ છે. ઓપ્શન 1 છે એ આપણો સાચો જવાબ છે. તો મિત્રો આ રીતના છે એ દાખલો થતો હોય છે. ચલો બીજા નંબરનો દાખલો જોઈએ. બ્રેકેટની અંદર શું આપેલું છે એ જોઈએ, એકવાર જોઈ લઈ કે બ્રેકેટમાં 5 8 ની 1 તૃતીયાંશ વત્તા 27 ની 1 તૃતીયાંશ નો ઘન એટલે કે ક્યુબ આપેલો છે અને એના સાથે ગુણાકારમાં બ્રેકેટ ઓવર કરી અને 1 ચતુર્થાંશ આખે આખું આપેલું છે. ચલો તો આ જે એક ચતુર્થાંશ છે ને એની ચતુર્થ ઘાત છે. શું છે ઘાત છે? ચતુર્થ ઘાત આપેલી છે. એક ચતુર્થાંશ છે એ ચતુર્થ ઘાત આપેલી છે, તો એ ખાસ તમે મિત્રો ધ્યાનમાં રાખજો, 1/4 છે. ક્લિયર? ચલો આપણે દાખલો કરીએ. શું છે દાખલાની રકમ કે 5. હવે 2 ની 3 ઘાત એની એક તૃતીયાંશ લખી શકાય. એવી જ રીતના 3 ની 3 ઘાત, 3 તેરી 9 તેરી 27, એની એક તૃતીયાંશ લખી શકાય, તો લખી શકીએ. અને એના આખે આખાનો શું થાય? ઘન, અને ઘનથી પણ આગળ 1/4 ઘાત. ચલો તો અહીંયા શું થઈ જશે? આ 2 ની 3 ને એક તૃતીયાંશ બંને ઉડી જશે, તો અહીંયા શું વધશે? 2. અહીંયા આથી આ ઉડી જશે એટલે અહીંયા થઈ જશે 3, બરોબર? અહીંયા બારે ઘન. ક્લિયર? બારે શું થઈ જશે? ઘન થઈ જશે. હવે બારે ઘન થઈ જશે એટલે 3 ને 2 કેટલા થઈ જશે? 5 થઈ જશે અને બારે 1/4 થઈ જશે. તો 5 બ્રેકેટમાં 5 નો ઘન એની એક ચતુર્થાંશ ઘાત. તો 5 બ્રેકેટમાં શું આવશે? 5 ની 3 ઘાત તો છે, પ્લસ આને અંદર એક ગુણી નાખી તો આ કેટલી થઈ જશે? 5 ની 4 ઘાત અને આની એક ચતુર્થાંશ ઘાત થઈ જશે. તો 5 ની 4 ઘાત 5 ની 4 ઘાત ઉડી જાય તો શું વધે? માત્ર ને માત્ર 5 ની 1 ઘાત વધે. તો આપણો આન્સર શું થઈ જશે? Option number C is the correct answer. શું થઈ જશે? Option number C is the correct answer. Clear? આ રીતના દાખલો થઈ જાય. ચલો આની સાથે જ આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કિંમત શોધો 27 ની 2/3 ઘાત. 27 ની શું કીધી છે? 2/3 ઘાત. ઓકે, ચલો 27 છે એટલે 3 નો વર્ગ, 3 તેરી 9 તેરી 27, તો 3 નો શું કરવો પડશે મારે? ઘન, એની 2/3 ઘાત છે, બરોબર છે? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 2/3 ઘાત, તો 3 થી 3 ઉડી ગયા તો અહીંયા શું થઈ ગયો? 3 નો વર્ગ. તો 3 નો વર્ગ કેટલો થઈ જાય? 9 થઈ જાય. કેટલો થાય? 9 થઈ જાય. તો ઓપ્શન નંબર સી છે એ કરેક્ટ આન્સર છે. Clear? Option C is the correct answer. આ રીતના 9 છે એ જવાબ મને મળી ગયો ત્રીજા નંબરના દાખલાનો. આવા જ મિત્રો પરીક્ષામાં દાખલાઓ પૂછાતા હોય છે. શું છે? 256 ની 0.16 ઘાત ગુણ્યા 16 ની 0.18 ઘાત. ચલો 256 એટલે શું થશે? 2 ની 8 ઘાત થશે ગુણ્યા ઉપર રેસ ટુ 0.16 ઘાત ગુણ્યા 16 છે તો 2 દુ 4 દુ 8 દુ 16 છે તો 2 ની 4 ઘાત ગુણ્યા 0.18. ક્લિયર? આટલે સુધી તો બધાને ખબર પડી ગઈ હશે. હવે શું કરીશ? હું ગુણાકાર કરીશ, બરોબર છે? હવે ઘાતનો શું થઈ જશે? ગુણાકાર થશે તો 2 ની 16 અઠા 126 થાય, સોરી 128 થાય, એટલે કે 16 ની 1.28 ઘાત થાય ગુણ્યા બે ની 18 ચોકો કેટલી થઈ જાય? 72 થાય. તો 0.72 ઘાત થાય, 0.72 ઘાત થાય. બરોબર છે? બંનેનો આધાર સરખો છે તો ઘાતનો શું થઈ જાય? સરવાળો થાય. 1.28 વત્તા 0.72, બરોબર? તો શું મળશે જવાબ? બે ની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત થઈ જશે. 2.0, 2.0 એટલે બે ની બે ઘાત, એટલે જવાબ શું આવશે? 4 જવાબ આવે. શું આવે મારો જવાબ? 4. ક્યાં આપેલો છે? ઓપ્શન નંબર એ માં આપેલો છે. બરોબર? 4 is the right answer. Clear? તો આ રીતના દાખલો થાય. ચલો પાંચમા નંબરનો દાખલો જોઈએ. ક્યાં બાત હે, જબરદસ્ત દાખલો પૂછાણો છે પાંચમા નંબરનો. 9 ની 4 ઘાત ગુણ્યા 3 ની 5 ઘાત ગુણ્યા 27 ની 3 ઘાત છેદમાં 3 ગુણ્યા 81 ની 4 ઘાત. બરોબર? 3 ગુણ્યા 81 ની 4 ઘાત આપેલી છે. ઓકે, તો હવે કઈ રીતના દાખલો થશે એ જોઈએ. 9 છે તો એને 3 નો વર્ગ એની 4 ઘાત લખાય, ગુણ્યા 3 ની 5 ઘાત ગુણ્યા 3 તેરી 9 તેરી 27. તો અહીંયા 3 નો ઘન એની 3 ઘાત થઈ, છેદમાં 3 ગુણ્યા 3 તેરી 9 તેરી 27 તેરી 81. તો અહીંયા નીચે કેટલી થઈ જશે? 3 ની 4 ઘાત અને બારે છે એ પાવર એની 4 તો આપેલી જ છે. ક્લિયર? હવે પેલા જેટલું ગુણાકાર થાય એટલું ઉડાડ નાખો તો 4 દુ કેટલા થઈ જશે? 8 ગુણ્યા 3 ની 5 ગુણ્યા 3 ની 9 છેદમાં 3 ગુણ્યા 3 ની ચોકે ચોકે 16. બરોબર? હવે ઉપર બધી ઘાતોનો શું થઈ જશે? સરવાળો થઈ જશે. બરોબર? ઉપર બધી ઘાતોનો સરવાળો થશે તો ઉપર શું થઈ જશે? 3 ની ટોટલ કેટલી થઈ જશે? 22 ઘાત અને નીચે કેટલી થઈ જશે? 3 ની 17 ઘાત. બરોબર છે? તો 3 ની 22 ઘાત માઇનસ 17 થઈ જશે. ડાયરેક્ટ જ લખું છું. તો 3 ની 22 માંથી 17 જાય તો કેટલી થઈ જશે? 3 ની 5 ઘાત થઈ જાય. તો 3 ની 5 ઘાત, તો 3 તેરી 9 તેરી 27 તેરી 81 તેરી 243. તો જવાબ શું આવશે આપણો? 243. શું આવશે? 243. Option number A is the correct answer. Clear? આવા સિમ્પલ સિમ્પલ દાખલાઓ પૂછાતા હોય છે રોકડિયા માર્ક વાળા. તો બધા જ મિત્રો ખાસમાં ખાસ આવા ચેપ્ટર મૂકવાના નહીં, જોઈ લેવાના હંમેશા. વર્ગમૂળમાં 8 ની 1/3 ઘાત છે. ચલો, વર્ગમૂળમાં 8 ની 1/3 ઘાત કીધી છે. બહુ સાદો અને સિમ્પલ દાખલો છે. કઈ રીતના થશે એ તમારે જવાબ આપવાની છે. તો જો હું આને આવી રીતના લખી શકું, વર્ગમૂળના 8 ન થાય પણ આવી રીતના થાય, 8 ની 1/3 કરાય, થઈ શકે. બરોબર? કારણ કે ગુણાકાર આ બંનેને આની 1/2 થાય તો આને 1/3 હું અંદર લઈ ગયો, તો આ તો શું થઈ જશે? 2 ની 3 ઘાત ની 1/3 તો વર્ગમૂળમાં બે ની આ 3 થી 3 ઉડી ગયા, છેલ્લે વધ્યું શું અંદર? માત્ર ને માત્ર શું વધ્યું? વર્ગમૂળમાં બે. તો મારો જવાબ શું થઈ ગયો? વર્ગમૂળમાં બે છે, એ આન્સર આવી ગયો, બરોબર? તો વર્ગમૂળમાં બે ક્યાં આપેલો છે? ઓપ્શન નંબર બી છે, એ કરેક્ટ આન્સર છે. Option B is the right answer. Okay, ચલો એના સાથે નેક્સ્ટ ક્વેશ્ચન કે -1 ની 1 ના છેદમાં 216 રેસ ટુ -2/3 આપેલું છે. ક્લિયર? તો સૌથી પહેલા તો મને 216 લઈ જવા છે. 216 મારે નીચે છે, ઉપર લઈ જવા છે, તો માઇનસ માઇનસ 1 ના છેદમાં 216 આપેલા છે. હવે મારે શું કરવાના છે? મારે માઇનસ 216 કરવા છે. માઇનસ 216 કરું તો ઘાત માઇનસ થઈ જાય, તો અહીંયા માઇનસ છે તો અહીંયા શું થઈ જશે? બે તૃતીયાંશ થઈ જશે. માઇનસ હતી તો પ્લસ થઈ જશે, બરોબર? હવે 216 છે એટલે 6 નો ઘન થઈ જશે, એટલે માઇનસ 6 નો ઘન એની બે તૃતીયાંશ ઘાત. તો હવે માઇનસ 6 એનો ઘન ગુણ્યા બે તૃતીયાંશ, તો અહીંયાથી અહીંયા ઉડી ગયા, માઇનસ 6 નો શું થઈ જશે? વર્ગ થઈ જશે. તો છાંય છાંય તો શું થઈ જાય? 36 ને માઇનસ માઇનસ થાય પ્લસ થઈ જાય. શું થઈ જાય? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. ઓકે, જવાબ શું આવશે? Option number C. Clear? Option number C is the correct answer. Okay, તો આ રીતના દાખલાઓ થાય, સિમ્પલ, સાદા અને સોબર. ચલો આઠમા નંબરનો દાખલો છે, 5 ની એક ચતુર્થાંશ ઘાત ગુણ્યા 125 ની 0.25 ઘાત નો જવાબ શું થશે? 5 ની એક ચતુર્થાંશ ગુણ્યા 125 ની, તો 5 ની એક ચતુર્થાંશ એઝ it is 125 એટલે 5 નો ઘન થયો રેસ ટુ 0.25, 5 નો ઘન થયો રેસ ટુ 0.25 થઈ જશે. ઓકે, હવે 0.25 છે એટલે અહીંયા 5 ની એક ચતુર્થાંશ ગુણ્યા 5 નો ઘન અને આ 25 ના છેદમાં આમ 100 લખાય, કારણ કે પોઈન્ટ નીચે ઉતારી નાખીએ તો એટલું તો લખી શકીએ આપણે. ક્લિયર? તો એટલું લખી શકીએ. તો અહીંયા શું થઈ ગઈ? 5 5 રેસ ટુ 1/4 અને 5 રેસ ટુ ક્યુબ, આનો 25 ચોક 100 થઈ જશે એટલે 1/4 લખાય. હવે 1/4 1/4 બંનેમાં આપેલા છે, પણ કઈ રીતનું થશે? 5 ની એક ચતુર્થાંશ ગુણ્યા 5 ની ત્રણ ચતુર્થાંશ થશે, બંનેનો ગુણાકાર કરશો. ક્લિયર? હવે બંનેનો ગુણાકાર કરશો, આધાર સરખા, ઘાતનો શું થઈ જાય? સરવાળો થઈ જશે. તો જો એક ચતુર્થાંશ વત્તા ત્રણ ચતુર્થાંશ, તો 4, 5 ની 4 ના છેદમાં 4, તો 5 ની એક ઘાત, તો શું જવાબ આવશે? 5 જવાબ આવે. શું આવે જવાબ? 5. દાખલો ક્યાંયથી હાલે છે એટલે જવાબ શું આવે? સાવ એકી સંખ્યામાં જવાબ આવી જાય. આવી રીતના દાખલાઓ થાય હંમેશા. પરીક્ષક છે આવા દાખલાઓ થોડું કોમ્પ્લિકેશન કરીને પૂછે એટલે જે હોશિયાર વિદ્યાર્થીઓ એને માર્ક પણ મળી જાય, એને રોકડા માર્ક લાગે, અને જેને થોડુંક તકલીફ પડતી હોય એ લોકો થોડા મૂંઝાઈ જાય. એટલે આ રીતના દાખલાઓની પ્રેક્ટિસ કરવાની. જો નેક્સ્ટ છે કે 216 ની 2/3 ઘાત વત્તા 256 ની 3/4 ઘાત વત્તા 32 ની 1/5 ઘાત. 216 એટલે શું થઈ જશે? 6 નો ઘન, 6 6 36 દુ 216 ગુણ્યા 2/3. 256 એટલે કે કેટલા થઈ જશે? 4 ની 4 ઘાત. હંમેશા આ ઘાત જોવાની, એ ઘાત બનતી જશે 3/4. હવે જો 5 છે તો 32 છે એ 2 ની 5 ઘાત થાય, એટલા માટે અહીંયા 1/5 આપેલા કે એ ઉપર નીચે ઉડી જાય. ચલો અહીંયા શું થઈ જશે? 6 નો વર્ગ, અહીંયા 4 નો ઘન અને અહીંયા 2 આખે આખા, કારણ કે અહીંયાથી અહીંયા ઉડી જાય, અહીંયાથી અહીંયા ઉડે, અહીંયાથી અહીંયા ઉડે, બરોબર? તો અહીંયા શું થઈ જાય? 36 ચોકે ચોકે 16 ચોકું 64 વત્તા 2, બરોબર? તો હવે ત્રણેયનો સરવાળો કરશો તો મને જવાબ શું મળશે? 102. શું મળશે? 102 આન્સર મળશે. શું આન્સર મળશે? 102. ક્યાં આપેલો છે? 102, ઓપ્શન નંબર ડી માં આપેલો છે. તો આ રીતે હંમેશા મિત્રો દાખલાઓ થાય, બરોબર? ઈઝી છે, સહેલા છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન છે કે 10 ની 150 ઘાત ભાગ્યા 10 ની 146 ઘાત. જો ડાયરેક્ટ જ થાય, આનામાં કાંઈ જ ના આવે. શું આવે? 10 ની 150 ભાગાકાર છે તો માઇનસ 146. તો કેટલી થઈ ગઈ? 10 ની કેટલી થઈ ગઈ? 4 ઘાત થઈ ગઈ. 10 ની 4 ઘાત એટલે કેટલા થઈ જશે? ચલો જલ્દીથી જવાબ આપી દો બધા જ. 10 ની 4 ઘાત એટલે કેટલા થઈ જશે? 0 લાગી જાય, 4 1 3 અને 4. દાખલો પૂરો. આનામાં શું હતો? જોવો તો એમ થાય ઓહો સાહેબ ક્યાંથી દાખલો કાઢ્યો, પણ બહુ ઈઝી દાખલો છે. ઓપ્શન નંબર એ છે કરેક્ટ આન્સર છે. આ રીતે દાખલાઓ થઈ શકે મિત્રો, સહેલા અને મીડિયમ રેન્જના દાખલાઓ છે, બરોબર? ચલો એક ખાસ સૂચના બધા જ મિત્રોને કે તમે જો હજી સુધી પણ આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન ન કરી હોય તો એકવાર જોઈન કરી લેજો, એનો QR code છે, બરોબર? વિવિધ માહિતી અને વિવિધ અપડેટ માટે વોટ્સઅપની આપણું ગ્રુપ છે, એનામાં જોડાઈ જજો. અને ખાસ પ્લે સ્ટોરનો QR code છે, free PDF, free content, all બધું જ મટીરિયલ છે એ તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ મળશે, બરોબર? કોર્સની પરચેસિંગ, મોડેલ પેપર એ બધું જ અહીંયા મળી જશે. તો ખાસમાં ખાસ અહીંયા પણ આ QR કોડને સ્કેન કરીને ડાઉનલોડ કરજો. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોલ પણ કરી, ઓફિશિયલી વેબસાઇટ ઉપર કોલ કરી અને પૂછી શકો છો. ઓકે, ચલો આગળ વધીએ.
હા, કોન્સ્ટેબલના 10 મોડેલ પેપર તમને ધ્યાનમાં રાખીને 99 રૂપિયામાં પ્રિપેર કરવામાં આવેલા છે. તો ખાસમાં ખાસ બધા જ મિત્રોની વિનંતી કે એકવાર લઈ લેજો. હવે રિવિઝન મોડ ઓન થઈ જવું જોઈએ બધાનો, હવે ભણવામાં હોય, બરોબર? અને ફટાફટ કોન્સ્ટેબલ આની અંદર એમની આન્સર કી આપેલી છે અને સૌથી મોટી વસ્તુ કે આ પ્રિન્ટેબલ છે, તમે આની પ્રિન્ટ કઢાવીને ફિઝિકલ રીતના પણ ઉપયોગ કરી શકશો. ક્લિયર છે બધા જ મિત્રોને? તો ફટાફટ જે પણ મિત્રો લેવાના બાકી હોય એકવાર લઈ લેજો ભૂલ્યા વગર. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન છે 11મા નંબરનો કે 1000ની 7 ઘાત ગુણ્યા ભાગ્યા 10ની કેટલી ઘાત છે? 18 ઘાત આપેલી છે. 1000ની 7 ઘાત ગુણ્યા 10ની 18 ઘાત. તો આને આવી રીતના લખાય, 10ની 3 ઘાત એની 7 ભાગ્યા 10ની 18. આ તો શું થઈ ગયું? 10ની 7 તેરી 21 ભાગ્યા 10ની 18. તો 10ની 21 માઇનસ 18, અહીંયા શું થઈ જશે? 10ની 3 ઘાત, તો કેટલા થઈ જશે? 1000 થઈ જશે. તો 1000 શું થઈ ગયો? મારો આન્સર આવી ગયો. શું આવી ગયો? આન્સર. તો ક્યાં આપેલો છે 1000? ઓપ્શન નંબર સી માં આપેલો છે, બરોબર? ઓપ્શન સી માં 1000 જવાબ આપેલો છે. ક્લિયર? ચલો આગળ વધીએ. 12મા નંબરનો ક્વેશ્ચન છે કે 256ની 0.16 ઘાત ગુણ્યા 256ની 0.9 ઘાત. જો મસ્ત દાખલો છે, જોરદાર છે, બંનેના આધાર સરખા જ છે, તો ઘાતનો શું થઈ જશે? સરવાળો થઈ જાય. પેલા એ જ કરવાનો. 0.16 વત્તા 0.09, 16 વત્તા 9 ખાલી જોવો ને, 256 ને 16 વત્તા 0.09 જોવો તો કેટલા થઈ જશે? 0.25 થઈ જશે. કેટલા થઈ જાય? 0.25 થઈ જાય. હવે 0.25 છે એટલે 256 0.25 છે એટલે 25 ના છેદમાં 100, બરોબર? આટલે સુધી તો ખબર પડી ગઈ. આ 25 ના છેદમાં 100 થઈ જાય. હવે અહીંયા શું થઈ ગયું? એટલે 25 ચોક 100 થાય, 256 એટલે 4 ની 4 ઘાત થાય, ચોકે ચોકે 16 ચોકું 64 ચોકું 243 256, બરોબર? અને અહીંયા શું થઈ જશે? 1/4. ક્લિયર? તો હવે 4 થી 4 ઉડી ગયા, 4 થી 4 ઉડી ગયા તો શું વધ્યું? ખાલી ઓનલી ફોર શું વધ્યો? આ 4 થી 4 ઉડી ગયા, 4 થી 4 ઉડી ગયા, તો જવાબ શું આવ્યો? ખાલી 4 જવાબ આવ્યો, બરોબર? શું આવ્યો? 4. આન્સર શું મળી ગયો? 4. ઓપ્શન નંબર બી છે એ રાઈટ આન્સર. કયો રાઈટ આન્સર છે? બી ઓપ્શન છે એ રાઈટ આન્સર છે. તો આ રીતે મિત્રો દાખલાઓ થાય, હંમેશા ખાસમાં ખાસ ધ્યાન રાખવાનું. ચલો, 0.04 ની -1/5 ઘાત આપેલી છે. 0.04 ની તો -1/5 ઘાત આપેલી છે, તો મારે સૌથી પહેલા તો શું કરવું પડશે? 0.04 આપેલું છે, એની -1/5 ઘાત છે, તો પહેલા તો એને 1ના છેદમાં લઈ જવું પડશે, બરોબર? તો એકના છેદમાં 0.04, આ થઈ જશે 1.5 ઘાત થઈ જશે, બરોબર? હવે એકના છેદમાં 0.04, આને 15ના છેદમાં 10 લખાય તો લખાય ભાઈ, બરોબર? લખી શકીએ. ક્લિયર? 0.4 છે નીચે, તો જો અહીંયા 4ના છેદમાં 100 લખાય, પણ છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય, એટલે કે નીચેના 100 છે એ ઉપર આવી જાય, અહીંયા 4 થઈ જાય અને 15ના છેદમાં 10 થઈ જાય, બરોબર? હવે શું કરવાનું છે? હવે આપણે જોઈએ, હવે ભાગાકાર ગુણાકાર જે બધું થતું હશે એ કરશું તો 25 ચોક તો 100 થઈ જશે ડાયરેક્ટ જ, 15 છેદમાં 10, બરોબર? 15 છેદમાં 10. ક્લિયર? 25 છે એટલે 5 નો વર્ગ થાય, 15 રેસ ટુ 10 થઈ જાય, બરોબર? 25 છે એટલે 5 નો વર્ગ થશે, 15 રેસ ટુ થઈ જશે. 5 નો વર્ગ જો 5 ગુણ્યા 3 થાય અને 2 ગુણ્યા 5 થાય, તો 5 થી 5 ઉડી ગયા તો અહીંયા 3 દૂતીયાંશ આવી ગયું. 5 નો વર્ગ ગુણ્યા 3 દૂતીયાંશ, તો ઉડી ગયા તો 5 નો શું થઈ જશે? ઘન. પચું પચું 25 50 125, પચું પચું 25 50 125 થઈ ગયું. તો 125 ક્યાં આવી ગયું? ઓપ્શન નંબર એ આવી ગયું. ક્યાં આવી ગયું? ઓપ્શન નંબર એ આવી ગયો. ઓકે, ઓપ્શન નંબર એ આવી ગયો, તો એ આપણો આન્સર થઈ ગયો. ક્લિયર? એટલે 13 નો શું આવી ગયું જવાબ? શું આવ્યો? 125. બરોબર, 13મા દાખલાનો આન્સર 125 આવી ગયો. ચલો નેક્સ્ટ છે કે 17 ની 3.5 ઘાત ગુણ્યા 17 ની કેટલી બરાબર 8 ઘાત થાય, બરોબર? 17 ની 3.5 ગુણ્યા 17 ની બીજી કેટલી કરો તો 8 ઘાત થાય. તો સિમ્પલી છે, આ ગુણાકારમાં છે, જમણી બાજુ જાય તો ભાગાકારમાં જાય, અથવા તો જો અહીંયા મેચ કરો, બંનેનો મેચ કરો. જો 8 કરવાની છે મારે, જો સિમ્પલ કહું, 8 બાજુ કરવાની છે મારે, કેટલી? 8 કરવાની છે, તો 3.5 માંથી 8 બાદ કરી નાખો, બરોબર છે? 3.5 માંથી 8 બાદ કરી નાખો એટલે જો અહીંયા 8.0 છે તો અહીંયા 3.5 કરી નાખો તો અહીંયા તો 5 થઈ ગઈ, બરોબર? એટલે 0.5 તો પાછળ 2 માં આવશે, એટલે કે 3.5 આવશે ને કાં 4.5 આવશે. હવે કેટલી થઈ જશે? 3.5, 3 ને 3 6 ને 1 7 થાય. ક્લિયર? એટલે 4.5 આવવું જોઈએ. 4 ને 3 7 ને 1 8, એટલે 4.5 ડાયરેક્ટ આવવું જોઈએ. આનો અને આનો બંનેનો સરવાળો કરશો તો કેટલી થઈ જશે? 8 થઈ જશે. 4 ને 3 7 ને 1 8 થઈ જશે. અહીંયા શું આવશે? 4.5 આવે. કેટલું આવે? ડાયરેક્ટ 4.5, એટલે તમે 4.5 લખી શકો, બરોબર છે? પણ એ રીતના ન કરવું હોય તો શું થઈ જશે? આ ગુણાકારમાં છે, ભાગાકારમાં જાય તો અહીંયા 17 ની ક્વેશ્ચન માર્ક બરાબર 17 ની 8 ઘાત છેદમાં 17 ની 3.5 ઘાત.
તો 17 ની 8 માઇનસ 3.5, મેં એ જ કર્યું, બરોબર? અહીંયા 17 ની કેટલી આવી જશે? 4.5 ઘાત આવી જશે. અહીંયા 17 નો ક્વેશ્ચન માર્ક હતો, તો જે ક્વેશ્ચન માર્ક બરાબર શું થઈ ગયું? 4.5 ઘાત થઈ ગયું. ક્લિયર? સિમ્પલ, ઇઝી, ડાયરેક્ટ પણ તમને ખબર પડી જાય. ઓકે, ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ આપણે. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, જરૂરથી તમને એમનો રિપ્લાય મળશે. 49 ગુણ્યા 49 ગુણ્યા 49 ગુણ્યા 49 બરાબર 7ની કેટલી ઘાત થાય? તો જો અહીંયા શું થઈ જશે? 7 નો વર્ગ ગુણ્યા 7 નો વર્ગ ગુણ્યા 7 નો વર્ગ ગુણ્યા 7 નો વર્ગ, 1 2 3 4 બરાબર 7ની કેટલી ઘાત થાય? આ તો કેટલી થઈ ગઈ? 7ની 2 4 6 અને 8 બરાબર 7 નો ક્વેશ્ચન માર્ક, બરોબર? તો 8 બરાબર શું થઈ ગયું? ક્વેશ્ચન માર્ક થઈ ગયો. 8 બરાબર શું થઈ ગયું? Question mark. તો જવાબ શું આવી ગયો? 8, બરોબર છે? 8 ઘાત છે એ ક્વેશ્ચન માર્ક બની ગયો. ક્લિયર? 8 ઘાત છે એ ક્વેશ્ચન માર્ક બની ગયો. ઓકે, ચલો નેક્સ્ટ પ્રશ્ન છે કે જો વર્ગમૂળમાં 2 રેસ ટુ n બરાબર 64 હોય તો શું કીધું છે? n બરાબર શું? 2 રેસ ટુ n બરાબર 64 હોય તો n બરાબર શું થશે એ શોધવાનું છે. તો ચલો, જો મારે અહીંયાથી વર્ગમૂળ કાઢવું હોય તો આને વર્ગમૂળ દઈ દેવું પડે, એટલે કે 1/2 ઘાત આપી દેવી પડે, અથવા તો બંને બાજુ જો વર્ગમૂળમાં 2 રેસ ટુ n બરાબર 64 છે, બંને બાજુ શું કરીશ? વર્ગ કરી નાખ. ઓટોમેટિક આ કેન્સલ આઉટ થઈ જાય, એટલે 2 રેસ ટુ n બરાબર 64 નો વર્ગ થઈ જશે, બરોબર? આટલી તો બધાને ખબર પડી. હવે 2 રેસ ટુ n બરાબર આ તો 2 ની 6 ઘાત, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 દુ 64, એટલે 2 ની 6 ઘાત અને 2, તો 2 રેસ ટુ n બરાબર 2 ની 6 દુ 12 ઘાત થઈ, બરોબર? તો અહીંયા શું આવશે? n બરાબર શું? મારે તો n શોધવાનું હતો, તો n બરાબર મને શું મળી ગયા? 12 મળી ગયા. ઓપ્શન નંબર ડી છે એ કરેક્ટ આન્સર છે, બરોબર? ઓપ્શન ડી છે એ રાઈટ આન્સર છે. તો મિત્રો, આવી રીતે જ દાખલાઓ થાય હંમેશા, ખાસમાં ખાસ ધ્યાન રાખજો. ઓકે, ચલો નેક્સ્ટ છે કે 5 રેસ ટુ x બરાબર 3125 હોય તો x minus 3 ની કિંમત ખાલી જગ્યા થાય. 5 રેસ ટુ x બરાબર 3125 હોય, સિમ્પલ છે, 5 ની x બરાબર 3125, 5 ની x બરાબર આ 5 ની 5 ઘાત થાય, કેટલી થાય? 5 ની 5 ઘાત થશે. તો x બરાબર મને 5 ઘાત મળી જશે, બરોબર? ઘાતોને સરખાવી નાખો તો x બરાબર શું થઈ જશે? 5 મળી જશે. ઓકે, હવે x બરાબર 5 તો x minus 3 શોધવાનું છે, તો 5 માઇનસ 3 તો કેટલા થઈ જશે? 2 થઈ જશે. 5 માઇનસ 3 તો કેટલા થઈ જશે? 2 થઈ જશે. ઓપ્શન નંબર શું છે? કયો સાચો આવશે? બી સાચો આવશે. આમ જોતા એમ થાય કે આનો જવાબ ક્યાંથી લેવો, ખબર જ નથી પડતી, પણ જવાબ આ રીતના આપને મળે. ઓકે, ચલો નેક્સ્ટ છે કે 2 રેસ ટુ x ઘનમૂળમાં 32 બરાબર તો x બરાબર કેટલા? અહીંયા મારે x ની કિંમત શોધવાની છે, બરોબર? મારે કેની કિંમત શોધવાની છે? x ની કિંમત શોધવાની છે. તો આને આવી રીતના લખાય, 2 રેસ ટુ x બરાબર 32 છે, બરોબર? તો એને શું લખીશ? 32 ની એક તૃતીયાંશ ઘાત લખાય. ઘનમૂળ એટલે એક તૃતીયાંશ ઘાત થઈ જાય, બરોબર? તો 2 ની 5 ઘાત, 2 રેસ ટુ x બરાબર 32 એટલે 2 ની 5 ઘાત એની એક તૃતીયાંશ ઘાત. તો 2 રેસ ટુ x બરાબર 2 ની, આ ગુણાકાર થઈ જાય તો શું થઈ જશે? 5 તૃતીયાંશ ઘાત થઈ જશે. બંનેને સરખાવી નાખો તો x બરાબર શું થઈ જશે? 5 તૃતીયાંશ ઘાત થઈ જાય. તો જવાબ શું મળી ગયો? x બરાબર 5 તૃતીયાંશ ઘાત, બરોબર? x બરાબર 5 તૃતીયાંશ ઘાત. તો ઓપ્શન ક્યાં આપેલો છે? ડી સાચો આપેલો છે. કયો ઓપ્શન સાચો આપેલો છે? ડી સાચો આપેલો છે. ક્લિયર? 19મા નંબરનો પ્રશ્ન જોઈએ કે 1 નો ઘન વત્તા 2 નો ઘન વત્તા 3 નો ઘન વત્તા 4 નો ઘન બરાબર એક દૂતીયાંશ હોય, એટલે કે વર્ગમૂળમાં હોય તો બરાબર જવાબ મને શું આવશે? બરોબર? સિમ્પલ, ઈઝી અને સાદો દાખલો. તો જો 1 નો ઘન 1, 2 નો ઘન 8, 3 તેરી 9 તેરી 27, ચોકે ચોકે 16 ચોકું 64, એની એક દૂતીયાંશ ઘાત. તો 8 ને 2 10 અને એટલે 74 ને 1 કેટલું થઈ જશે? 75. એક જ મિનિટ, 27 છે ભાઈ, 27 છે, બરોબર છે? એટલે 60, 70, 80, 80 અને 90 અને ટોટલ કેટલું થઈ જશે? 100 થઈ જશે. તો 100 ની એક દૂતીયાંશ ઘાત એટલે 10 નો વર્ગ લખાય, એની એક દૂતીયાંશ ઘાત. તો આ 2 થી 2 ઉડી ગયા તો 10 ની એક ઘાત, 10 ની એક ઘાત એટલે ખાલી માત્ર ને માત્ર શું થઈ જાય? 10 થઈ જાય. જવાબ શું આવશે? Option number D. આનામાં પણ ઓપ્શન ડી છે એ કરેક્ટ આન્સર છે. ક્લિયર? અહીંયા પણ ઓપ્શન ડી છે એ આન્સર કરેક્ટ છે. ચલો નેક્સ્ટ છે કે 5 રેસ ટુ 5x plus 5 બરાબર 1 હોય તો x બરાબર કેટલા? બરોબર છે? સિમ્પલ છે, કાંઈ જ નથી.
શું કરશો? બંનેને તમે સરખાવી નાખશો તો તમને જવાબ મળી જશે. કઈ રીતના સરખાવશો? તો જો 5 raise to 5x plus 5 બરાબર 1 હોય, બરોબર છે, બરાબર 1 હોય તો શું થાય? હવે આ 1 ની ઉપર તો કઈ ઘાત નથી, બરોબર છે? તો અહીંયા શું આવશે? 5x plus 5 બરાબર શું થઈ જશે? શું થઈ જાય? 0 થઈ જાય. તો 5x બરાબર -5, x બરાબર -5 ના છેદમાં 5, તો x બરાબર -1. X બરાબર -1 ક્યાં આપેલા છે? ઓપ્શન નંબર એ માં આપેલા છે. ક્લિયર? તો 20મા નંબરના દાખલાનો જવાબ આવે -1. તો મિત્રો, હજી ફરીથી એકવાર યાદ અપાવડાવી દઉં કે કોન્સ્ટેબલના મોડલ પેપર જે પણ મિત્રો નથી લીધા એ લોકો એકવાર લઈ લો ખાસ. હવે રિવિઝન મોડ ઓન થઈ જવો જોઈએ, બરોબર? ભણવાનું બંધ થઈ જવું જોઈએ. માત્ર ને માત્ર 99 રૂપિયામાં આપી રહ્યા છીએ, બરોબર? વ્યવસ્થિત રીતના તમને ટાર્ગેટ કરીને સ્પેશિયલી 200 માર્કના જ વ્યવસ્થિત રીતના બનાવેલા છે. અને મહત્વની વસ્તુ, આન્સર શીટ, એમસીક્યુ શીટ બંને આપેલી છે. જોડે જોડે તમે આ પ્રિન્ટેબલ છે, એટલે કે તમે એની પીડીએફ ની પ્રિન્ટ પણ કઢાવી શકશો. તો ખાસ ભૂલ્યા વગર લેજો. ક્યાંથી મળશે? તો બાય ટેસ્ટમાંથી તમને મળી જશે, બરોબર? ફ્રી પીડીએફ ના કન્ટેન્ટમાં આજના લેક્ચરની પીડીએફ મળી જશે. તો ખાસ mirai academy એપ્લિકેશનને ડાઉનલોડ કરજો. ફરીથી એકવાર કહું છું, પ્લે સ્ટોરમાં જઈને રિવ્યુ કરજો. ટેલિગ્રામની ચેનલ, વોટ્સઅપની ચેનલ, જ્યાં પણ આપણે તમને જોડાવાનું બાકી ત્યાં એકવાર જોઈન થાવ અને વધુમાં વધુ સુધી લોકો સુધી આજનો વીડિયો છે એ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આજના સેશનને લાઈક કરો, બરોબર? પોલીસ ભરતી માટે આવા જ વીડિયો જોવા માટે સતત આપણે મળતા રહેશું રેગ્યુલર બેઝિસ ઉપર, ઠીક છે? ચલો, તો મળીએ છીએ મિત્રો નવા વિડીયોમાં. ત્યાં સુધી હસતા રહો. જય હિન્દ, જય ભારત.